રાજ્યમાં દિન પ્રતિદિન મહિલાઓ તેમજ યુવતીઓ પર અત્યાચારના કિસ્સાઓ વધી રહ્યા છે, તો અમુક મહિલાઓ કે યુવતીઓ પોલીસ મથકે ફરિયાદ કરતી હોય છે, જ્યારે અમુક મહિલાઓ તેમજ યુવતીઓ સમાજમાં આબરૂ જવાના ડરે ફરિયાદ કરવાનું ટાળતી હોય છે. જ્યારે પંચમહાલમાં ગુરુ શિષ્યના સંબંધને શર્મસાર કરતી એક ઘટના બની છે, જેમાં એક લંપટ શિક્ષક દ્વારા વિદ્યાર્થીનીને ભગાડી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. જે કેસમાં કોર્ટે આરોપી શિક્ષક નિમેશ પટેલને 20 વર્ષની સખત કેદ અને 30,000નો દંડ ફટકાર્યો છે. ગોધરા સ્પેશિયલ પોક્સો કોર્ટે લંપટ શિક્ષકને 20 વર્ષે કેદની સજા તેમજ 30,000 રૂપિયા દંડનો ફટકાર્યો છે. સગીરાને લગ્નની લાલચ આપી શિક્ષકે દુષ્કર્મ આચર્યું હતું. સરકારી વકીલની દલીલો અને મજબૂત પુરાવાઓને ધ્યાને લેતા કોર્ટે આરોપીને આ કડક સજા સંભળાવી હતી.